વાત કરીએ રાજકોટની. રાજકોટમાં તબીબ સસરા સામે વિધવા પુત્રવધુએ છેડતીનો આરોપ લગાવ્યો છે. તબીબ સસરા સામે વિધવા પુત્રવધુએ શારીરિક અડપલા કરવાનો આરોપ લગાવ્યો છે. પુત્રવધુની ફરિયાદ મુદ્દે સાસુનો જવાબ, સસરાના શરીરમાં તારો પતિ આવે છે. આડત્રીસ વર્ષીય વિધવા પુત્રવધુએ પોલીસ ફરિયાદ નોંધાવી. યુનિવર્સિટી પોલીસે છેડતી અને જાનથી મારી નાખવાની ધમકીની ફરિયાદ નોંધાવી છે. ગાંધીગ્રામ પોલીસે આરોપી સસરાની ધરપકડ કરી લીધી છે.
હવે બે હજાર ત્રેવીસના એમના પતિના મરણ બાદ બે હજાર ચોવીસમાં અને બે હજાર પચીસમાં બે વાર આ જે મહિલા ભોગ બનનાર છે એમની સાથે એમના સસરા દ્વારા એમના એકલતાનો લાભ લઈ એમને શારીરિક અલપડા કરી અને એમને છેડતી કરવાનો પ્રયત્ન કરેલો. પ્રથમ આ છેડતીનો બનાવ છે બે હજાર ચોવીસમાં જે બનેલો એ વખતે બદનામીના ડરે આ મહિલા ભોગ બનનાર છે એ કોઈને જાણ કરેલ નહીં, પરંતુ બે હજાર પચીસમાં ફરીથી આવો એમના સસરાએ પ્રયત્ન કરેલો એટલે આ બેને હિંમત કરી અને એમના બેન બનાવીને જણાવેલ અને તેમ એ એ વખતે પણ ફરિયાદ માંડવાની વાત કરેલી, પણ એમના સસરાએ બદ બદનામ કરીશું એવા ડરે એમને ધમકી આપેલી, કોઈ બદનામ કરી દઈશું, જેથી બાદમાં બે હજાર પચીસમાં એમના સસરા વિરુદ્ધમાં બેને હિંમત કરી ગુનો દાખલ કરાવવાનો અત્રે ગુનો દાખલ કરેલ, એમના સસરા વિરુદ્ધમાં ધોરણસરની કાર્યવાહી કરેલ છે.